પહેલગામ હુમલાના જવાબમાં ભારતીય સેનાના સફળ ઓપરેશનને પગલે તાપી જિલ્લાના ઉચ્છલમાં તિરંગા યાત્રા યોજાઈ. પહેલગામમાં થયેલ આતંકવાદી હુમલાના પ્રતિકાર રૂપે ભારતીય સેનાએ ઓપરેશન સિંદૂર હાથ ધરીને આતંકવાદી દેશ પાકિસ્તાન પર સફળ કાર્યવાહી કરી છે. ભારતના શક્તિશાળી પ્રતિભાવે સમગ્ર વિશ્વને દેશની તાકાતનો પરિચય કરાવ્યો છે. આ બહાદુરભર્યા કાર્ય અને નેતૃત્વને સન્માનિત કરવા તેમજ દેશ માટે શહીદ થયેલા વીર જવાનોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવાના હેતુથી તાપી જિલ્લાના ઉચ્છલ ખાતે ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ યાત્રામાં તાપી જિલ્લા માજી સૈનિક સંગઠનના યુનિયન લીડર ચંદ્રકાંતભાઈ ચૌધરીએ વિશેષ ઉપસ્થિતિ નોંધાવી હતી. તેમની સાથે ઉચ્છલ પોલીસ સ્ટાફના સભ્યો, 172 નિઝર વિધાનસભાના ધારાસભ્ય ડોક્ટર જયરામ ગામિત, તાપી જિલ્લા ભાજપ સંગઠનના પ્રમુખ સુરજભાઈ વસાવા, તાપી જિલ્લા પંચાયતના પ્રમુખ જાલમસિંહ વસાવા, ઉચ્છલ તાલુકા પંચાયત પ્રમુખ મંજુલાબેન વળવી, ઉચ્છલ તાલુકા વિકાસ અધિકારી, ઉચ્છલ તાલુકા મામલતદાર, ઉચ્છલ તાલુકા ભાજપ સંગઠનના પ્રમુખ અમૃતભાઈ વળવી, મહામંત્રી યાકુબભાઈ ગામિત સહિત અનેક આગેવાનો અને દેશભક્ત નાગરિક જોડાયા હતા. આ યાત્રા દરમિયાન ઉપસ્થિત સૌ કોઈએ ભારત માતા કી જય અને જય હિન્દ કી સેનાના ગગનભેદી નારા લગાવ્યા હતા, જેનાથી સમગ્ર ઉચ્છલ તાલુકાનું વાતાવરણ દેશભક્તિના રંગે રંગાઈ ગયું હતું. આ તિરંગા યાત્રાએ દેશની એકતા અને સેના પ્રત્યેની લોકોની ભાવનાને ઉજાગર કરી હતી.
જિલ્લા પંચાયતના સભ્યશ્રીઓ, તાલુકા પંચાયતના સભ્યશ્રીઓ, આ યાત્રામાં ઉપસ્થિત આપણા મામલતદાર સાહેબ, ટીડીઓ મેડમ, તમામ વિભાગના કર્મચારીઓ, પોલીસ વિભાગના કર્મચારીઓ, શિક્ષણ વિભાગના કર્મચારીઓ અને જેઓ આ યાત્રા આખા જિલ્લામાં અને આખા દેશમાં માજી સૈનિક સંગઠનો દ્વારા જે યાત્રા કરે છે એવા આપણા ગામિત સાહેબ, ચૌધરી સાહેબ, એમની સાથે ઉપસ્થિત તમામ રિટાયર આર્મી જવાનો, ભાઈઓ તથા બહેનો. આમ તો આપણને આપણા ચૌધરી સાહેબ અને ગામિત સાહેબે વિગતવાર વાત કરી અને જ્યારથી આ બનાવ બન્યો ત્યારથી આપણે પ્રેસ મીડિયાના માધ્યમથી, સમાચારોના માધ્યમથી બધા આ ઘટનાથી વાકેફ છે. પણ આ વખતે જ્યારે આ લોકોએ જે આતંકવાદીઓ દ્વારા ભારતમાં પહેલગામમાં જે નિર્દોષ લોકોની આ આતંકવાદીઓ એટલે કે એક પ્રકારના રાક્ષસ કહેવાય, એ લોકોએ ધર્મ પૂછીને નિર્દોષ લોકોની ગોળી મારી. એટલે આ બહુ ગંભીર અને બહુ આખા વિશ્વએ નોંધ લઈને અને ભારત સરકારે પણ નોંધ લીધી કે ભાઈ, અમને તમે છેડશો નહીં તો અમે પણ છોડીએ નહીં. અને થોડા સમયમાં નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને આપણી ભારતની આર્મીએ કરી પણ બતાવ્યું. પણ આ યાત્રા ખાલી આજે આપણે યાત્રા કરીને ભૂલી નથી જવાનું. આ આપણો જે તિરંગો છે, આપણો રાષ્ટ્રીય ધ્વજ, દેશની એકતાનું પ્રતીક, અને જે આપણી બહેનોનું જે સિંદૂર છીનવ્યું એ પણ આપણે બધા જાણીએ જ છે રોજબરોજ. પણ આ બહેનોનું જે સિંદૂર છીનવ્યું એમાં કોઈના પિતા, કોઈના ભાઈ, કોઈનો દીકરો, અને એ પણ કોઈ પણ ભૂલ વગર આ લોકોએ હત્યા કરી. અને ત્યાર પછી આપણી આર્મી, સેના અને ભારત સરકારે પણ એ લોકો પર આપણે જે આર્મી, જે લોકોના આતંકવાદીઓના જે કેમ્પ હતા ત્યાં પણ હુમલા કરીને એ લોકોનો પણ આપણે ખાત્મો બોલાવી દીધો. ને એવી રીતે મેનેજમેન્ટ કરવામાં આવ્યું કે એક પણ નિર્દોષ લોકોની ત્યાં હત્યા નથી કરવામાં આવી. જે દોષિત હતા અને જે આતંકવાદી પ્રવૃત્તિ કરતા હતા એમને જ આપણે ઉડાવ્યા છે. એટલી આપણી પાસે તાકાત પણ છે. અને જે હથિયારો ઉપયોગ કરવામાં આવ્યો તે પણ આપણા ભારતના જ છે. એટલે આ વખતે જ્યારે આ હથિયારનો ઉપયોગ કરવામાં આવ્યો ત્યારે આખા વિશ્વમાં ખબર પડી કે ભારત પણ આવા યુદ્ધના હથિયારો બનાવે છે. અને એમણે જે રીતે કીધું એ રીતે આવનાર દિવસોમાં વિદેશના જે દેશો એ પણ આપણી પાસે કદાચ આ હથિયારો ખરીદશે. અને આ હથિયારોની તાકાત પણ ખબર પડી ગઈ, ભારતની તાકાત પણ ખબર પડી ગઈ. અત્યાર સુધી વિશ્વના અમુક દેશોને એવું જ હતું કે ભાઈ, ભારત પાસે એટલા હથિયારો નથી, પણ નરેન્દ્રભાઈ મોદી જ્યારથી વડાપ્રધાન બન્યા ત્યારથી જ એમણે આપણા દેશમાં પણ આ હથિયારો ઉત્પન્ન કરવાનું કામ કર્યું અને એનો આપણે ઉપયોગ પણ કર્યો. પણ આ યાત્રા ખાલી આપણે યાત્રા કરીને ભૂલવાનું નથી. આગામી દિવસોમાં ગામે ગામ અને દરેક લોકોને આપણે આ યાત્રામાં જોડીએ. સૈનિકો તો ત્યાં એમણે કીધું તેમ બોર્ડર પર લડે છે, શહીદ પણ થાય છે, પણ આપણી પણ જવાબદારી બને, જ્યારે આવું કોઈક આતંકવાદીઓ આવી પ્રવૃત્તિ કરતા હોય ત્યારે આપણે પણ, ભલે આપણે ત્યાં બોર્ડર પર જઈને આપણે નથી યુદ્ધ લડી શકતા, પણ આપણે અહીંયાથી પણ એ લોકોને આવી યાત્રાઓ કાઢીને અને દેશ પ્રત્યેની આપણી ભાવના બધા લોકોએ સમજવી જોઈએ અને આવી યાત્રા પણ આપણે સક્સેસ કરવી જોઈએ. તો આગામી દિવસોમાં આપણે ગામે ગામ પણ આ યાત્રા કદાચ કાઢવામાં આવશે. અને આ કોઈ પોલિટિકલ યાત્રા નથી, આ માજી સૈનિક સંગઠન દ્વારા યાત્રા કરવામાં આવે છે. અને અહીંયા ઉપસ્થિત બીજા લોકો પણ આ યાત્રા કોઈ ગામમાં કરવી હોય તો પણ કરી શકે. એના માટે આપણે સાહિત્ય, આપણા આર્મીના જે રિટાયર જવાનો, એ લોકો પણ અત્યારે જ્યાં તમે કહેશો ત્યાં આવે છે. કોઈ જગ્યાએ એ લોકો ના નથી પાડતા, તો એમના માટે પણ આપણે તાળીઓ પાડીએ, કારણ કે રિટાયર થઈને પણ અત્યારે પણ એ લોકો સેવાઓ આપે છે. એ લોકોના ઘણા કાર્યક્રમો પણ થાય છે, એમાં પણ આપણે આગામી દિવસોમાં સાથે રહેવાનું. પણ આ જ્યારે અત્યારે ઓપરેશન સિંદૂર એને અને આપણા જે સૈનિકોએ જે પાકિસ્તાન પર હુમલો કર્યો એમનું માન સન્માન જાળવવા માટે આપણે આગામી દિવસોમાં સરકાર અને આર્મીના જવાનો સાથે, તંત્રો સાથે, બધા જ લોકોએ સાથે રહીને જે પણ આપણને કંઈ સૂચના આપે એનું આપણે પાલન કરીએ. આજે આ યાત્રામાં બધા જ લોકોએ ખૂબ સારી રીતે ભાગ લીધો, બધાનો આભાર પણ માનું છું. અને આગામી દિવસોમાં જે રીતે આપણને માજી સૈનિક સંગઠન દ્વારા જે સૂચના મળશે એનું પાલન કરીશું. આ જ અપેક્ષા સાથે મારી વાત પૂરી કરું છું. અસ્તુ, ભારત માતા કી જય.
આપ સૌ જાણો છો એ રીતે ફક્ત 25 મિનિટની અંદર પાકિસ્તાનના આપણે 9 જેટલા આતંકવાદી કેમ્પો અને એરબેઝને ક્ષતિ પહોંચાડી. પાકિસ્તાન ગભરાઈ ગયું, એઓ ઘૂંટણે પડ્યા અને કીધું કે ભાઈ, હવે આપણે ફરીથી સીઝ ફાયર કરીએ. તો આપણા જે 27 જેટલા નાગરિકોની હત્યા થઈ, એમાં આપણે પ્રથમ જે એટેક કર્યો એમાં 100 જેટલા આતંકવાદીઓનો ખાત્મો આપણે બોલાવી દીધો. એમના જે અડ્ડાઓ છે એમને નાશ કર્યો. એમાં જે વીરતાપૂર્વક દેશની અખંડિતતાને જાળવી રાખવા માટે ભારતીય સેનાની ત્રણેય પાંખો, એરફોર્સ, નેવી અને આર્મી, એ સાથે બીએસએફ, પેરામિલિટરી ફોર્સ, આપણા પોલીસ જવાનો અને એમને સરહદ પર મદદ કરનાર આપણા નાગરિકો પણ હતા. તો વીરતાપૂર્વક આપણે આ ઓપરેશન સિંદૂર પાર પાડ્યું. અને તમને જણાવી દઉં, ઓપરેશન સિંદૂર ફક્ત સ્થગિત થયું છે. હવે પછી પણ કંઈક છમકલા કરશે પાકિસ્તાન. આપણી તો એવી ઈચ્છા છે કે હજુ કંઈક કરે તો ફટાકડા ફોડવાની મજા આવે. ભારત માતા કી જય.